ત્રીજું નોરતું એટલે માં નવદુર્ગાના માં ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા આરાધના કરવાનો દિવસ. તો તેમના મંત્ર અને સ્તોત્ર વિશે જાણકારી મેળવી લઈએ. આઈ ટુ માતા પાર્વતીના ભગવાન શિવજી સાથે લગ્ન બાદ તેઓએ મસ્તક પર ઘંટના આકારનો અર્ધચંદ્ર ધારણ કરેલ છે અને આથી જ તેમને ચંદ્રઘંટા દેવી કહેવામાં આવે છે. તેમના શરીરનો રંગ ચંદ્રની જેમ ચમકીલો છે. તેમના દસ હાથ છે, જેમાં ડાબી તરફ ત્રિશૂળ, ગદા, તલવાર અને કમંડળ ધારણ કરેલ છે તથા ડાબો પાંચમો હાથ વરદ મુદ્રામાં છે. જ્યારે જમણી તરફ કમળ, તીર, ધનુષ અને જપમાળા ધારણ કરેલ છે તથા જમણો પાંચમો હાથ અભય મુદ્રામાં છે. તેમનું વાહન સિંહ છે. તેમના મસ્તક પર રહેલ અર્ધચંદ્ર રૂપી ઘંટની ધ્વનિ હંમેશા પોતાના ભક્તોની પ્રેતબાધાથી રક્ષા કરે છે. નવરાત્રિના ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાની પૂજા થાય છે. માં ચંદ્રઘંટાની પૂજા મંત્રથી શરૂઆત કરવી જોઈએ. માની આરાધના કરવાથી સાધક નિર્ભય, વીર અને વિનમ્ર થાય છે. શુદ્ધ અને શાંત મને માં ચંદ્રઘંટાની ઉપાસના કરવી જોઈએ. તેનાથી તમામ દુઃખોમાંથી મુક્તિ મળી પરમ સુખન મળે છે. માં ચંદ્રઘંટાનું સ્વરૂપ ચંદ્રની સમાન સુંદર અને અલૌકિક છે. આ સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. માં સિંહ પર બિરાજમાન છે. તેમના મસ્તકમાં ઘંટના આકારનો અર્ધચંદ્ર છે માટે ચંદ્રઘંટા દેવી કહેવામાં આવે છે.